દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ દેશના કરોડો લોકોને દિવાળીની ભેટ આપી છે, જેમાં જીએસટીના દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યારે વોર્ડ નંબર 12માં જીએસટી 2.0 રિફોર્મ અંતર્ગત સ્ટીકર લગાડવામાં આવ્યા હતા. દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ કરોડો લોકોને જીએસટીમાં ફાયદો આપ્યો છે. તે સંદર્ભે વોર્ડ નંબર 12માં આવેલ મુજમહુડા શિવાજી મહારાજ સર્કલ પાસે આવેલી દુકાનોમાં જઈને દુકાનદારો સાથે જીએસટી જે ઓછું કરવામાં આવ્યું છે તેની ચર્ચા કરી પ્રતિસાદ મેળવ્યો હતો. જેમાં કોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, કાઉન્સિલર સ્મિત પટેલ, રીટાબેન સિંહ, ટ્વિંકલ ત્રિવેદી, વોર્ડ નંબર 12ના પ્રમુખ હાર્દિક પટેલ તથા મહામંત્રી રોહનભાઈ પાટીલ, ચિરાગભાઈ તેમજ સૌ કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં તમામ વિસ્તારની દુકાનોમાં જઈને દુકાનદારો સાથે ચર્ચા કરી સાથે જીએસટીના સ્ટીકર લગાડવામાં આવ્યા.
આપ બધાને ઓળખો જ છો. રોહનભાઈ અહીંના મહામંત્રી આપણા વિસ્તારના અને આપણા ખાસ
પૈસાની આવક પ્રત્યે તમે ધ્યાન છે, જાવક પ્રત્યે ધ્યાન રાખવું બી
અવેરનેસ જીએસટીની બધા નાગરિકો લગી પહોંચે, દુકાનદાર લગી પહોંચે અને દુકાનદાર એનો ફાયદો મેક્સિમમ.
વંદે માતરમ, વંદે માતરમ, માતરમ માતરમ, વંદે માતરમ.
આજરોજ વોર્ડ નંબર 12 ખાતે જીએસટીમાં જે ધરખમ ઘટાડો કરીને માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે દેશને ભેટ આપી છે અને વેપારીઓને જે ભેટ આપી છે એની અવેરનેસ વેપારીઓમાં આવે એના માટે કરીને અમે મુજમહુડા વિસ્તારની અંદર વોર્ડ નંબર 12ની સમગ્ર ટીમ, વોર્ડના પ્રમુખ શ્રી હાર્દિકભાઈ, વોર્ડના સર્વ કાઉન્સિલર મિત્રો સાથે સર્વ કાર્યકર્તા બંધુઓ બધા સાથે મળીને લોકોના જાગૃતિ માટે અવેર કરવા માટે નીકળ્યા છે. ત્યારે આજના દિવસે એક વસ્તુ બીજી બી છે કે મોદી સાહેબે એવું કીધું કે આ જીએસટીનો ઘટાડો છે એનો સૌથી વધારે લાભ આપણા જ લોકોને મળે અને વોકલ ફોર લોકલ બી સાથે સાથે આપણે એના માટે બી આ તક મળી છે. એ તકનો ઉપયોગ કરી અને દેશને આપણે વિકસિત ભારત તરફ જે રીતે લઈ જવા માંગે છે મોદી સાહેબ, એનું આ સારામાં સારું પગલું છે. માનનીય મોદી સાહેબનો બી આજના દિવસે સમગ્ર વોર્ડ નંબર 12ની ટીમ તરફથી આભાર વ્યક્ત કરું છું, સમગ્ર વેપારી મંડળ તરફથી બી આભાર વ્યક્ત કરું છું. અને આજે ખરેખર વેપારીઓ ખૂબ ખુશ છે. અમે બધા વેપારીઓને મળીએ છીએ, વેપારીઓનો પ્રતિસાદ ખૂબ સારો છે અને દિવાળીની આગળ આગળ જે આ કામ થયું છે એના માટે વેપારીઓને બી વેપારમાં બી ઘણો મોટો ફાયદો થઈ રહ્યો છે. ત્યારે વેપારીઓ ખૂબ આજે ઉત્સાહપૂર્વક આની અંદર જોડાઈ રહ્યા છે. આભાર. અસ્તુ, ભારત માતા કી જય.